સરકાર છેવાડાના માનવી સુધી વિકાસની મોટી મોટી વાતો પોકળ જોવા મળી રહી છે. નેતાઓ જ્યારે ચૂંટણીઓ હોય ત્યારે વોટ લેવા માટે આવે છે, પરંતુ ચૂંટાઈ ગયા પછી નેતાઓ આ ગામ બાજુ ડોક્યું પણ કરતા નથી. ગામ લોકો દ્વારા અનેક રજૂઆતો કરવા છતાં પણ તંત્ર બહેરા કાને અવાજ પહોંચતો નથી અને ગામ લોકો વર્ષોથી વિકાસની રાહ જોઈને બેસી રહે છે કે ક્યારેક તો તેમના ગામમાં વિકાસનો રસ્તો આવશે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના અંતરિયાળ અને દુર્ગમ વિસ્તાર આવેલા કદવાલ ગામના નાયકા ફળિયામાં બુનિયાદી સુવિધાઓથી ગ્રામજનો વંચિત છે. આ ગામમાં જવા માટે નથી કોઈ પાકો રસ્તો કે પીવાના પાણી માટે જરૂરી સુવિધા. આશરે દસથી બાર પરિવારો વસવાટ કરતા ફળિયામાં આજની એકવીસમી સદીમાં પણ મૂળભૂત સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો છે, જેને લઈને અહીંયા પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. રોડ, રસ્તા, આરોગ્ય, સારું શિક્ષણ માટે અહીંયા લોકો તરસી રહ્યા છે, પરંતુ આઝાદીના આટલા વર્ષો સુધી હજુ સુધી આ પ્રાથમિક સુવિધાઓથી અંતરિયાળ વિસ્તાર વંચિત રહેવા પામ્યો છે, જેના કારણે ઘણીવાર ખૂબ જ દર્દનાક ઘટનાઓ ઘટી રહી છે. ત્યારે પાવીજેતપુર તાલુકાના અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં આવેલા કદવાલ ગામના નાયકા ફળિયામાં બુનિયાદી સુવિધાઓથી ગ્રામજનો વંચિત છે. અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં આજે પણ રસ્તાનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે અવારનવાર પ્રસૂતા મહિલાઓને અન્ય દર્દીઓને મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે. એક બાજુ સરકાર વિકાસના દાવો કરી રહી છે, તો બીજી બાજુ અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં રસ્તો બનાવી ન શકતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે રસ્તાની દયનીય સ્થિતિને લઈને કોઈપણ બીમારી કે પ્રસૂતિ સમયે એમને ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અડધો કિલોમીટર કાચા રસ્તા પર પગદંડી જવું પડે છે, જેનાથી તાત્કાલિક સેવા અથવા તો એમ્બ્યુલન્સ સુવિધા પણ મળી શકતી નથી. વરસાદના સમયમાં તો આ સ્થિતિ વધુ વિકટ બની જાય છે. ગ્રામજનોએ વધુમાં જણાવ્યું કે ફળિયામાં પીવાના પાણીની સમસ્યા પણ છે. દૈનિક જીવન માટે પાણી લેવા લાંબી દૂરી પાર કરવી પડે છે. સ્થાનિક તંત્ર અને પ્રશાસનને વારંવાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. કદવાલ ગામના નાયકા ફળિયાના નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી છે કે તાત્કાલિક પાણીની સુવિધા પૂરી પાડવામાં આવે અને સપાટીવાળો રસ્તો બનાવવામાં આવે, જેથી આરોગ્ય અને અન્ય જરૂરિયાતો માટે સરળતાથી વાહન વ્યવહાર શક્ય બને. પ્રશાસન તાત્કાલિક ધ્યાન આપે અને ફળિયાના નાગરિકોને તેઓના હક મૂળભૂત સુવિધા વહેલી તકે પૂરી પાડે તેવી ગ્રામજનોએ નમ્ર અરજ કરી રહ્યા છે.
કલેક્ટર સાહેબ, અમારે રોડ નથી, પાણીની વ્યવસ્થા નથી અને આવાસો નથી, એટલી બહુ તકલીફ પડે છે.
ગાડી સાહેબ સર્વે કરવા.
હા, અત્યારની સાહેબ સર્વિસ કરવા આવ્યા નથી.
પાણીની તકલીફ છે.
નામ નામ
પરભાતભાઈ દીપાભાઈ, ટેકરા ફળિયા, નાયકા ફળિયા.
અમારે રોડ પગાનો બનાવે છે પણ હજુ બન્યો નથી અને અમારે બધા લોકો માંદા થઈ જાય તે અમારે ઠેઠ ઉચકી ઉચકીને ગામની ભાગોરે લઈ જવું પડે. એનું કંઈક અમને કરો, સમસોને બી કરો અને અહીં બી કરો. અમારા નાયક સમાજમાં ટેકરા ફર્યા અને કદવા કશું બન્યું નથી અને આવાસ પણ અમારે કંઈ મળતું નથી. તલાટી સાહેબ પણ નથી આવતો. પાણીનું પણ અમારે તકલીફ છે, પાણીનું પણ કશું કરતા નથી. નામ કપિલાબેન કદવા.
નામ છે ભારતભાઈ મળાભાઈ. મેં જમીન આપેલી છું કલેક્ટર સાહેબ, તો આ રસ્તો હજુ અમારો રોડ બનતો નથી. અમને પાણીની આ રોડની ઘણી તકલીફ પડે છે કલેક્ટર સાહેબ, એટલી અમારી માંગ છે.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.